ભરૂચના કોલેજ રોડ પર આવેલ દ્વારકાધીશ રેસ્ટોરન્ટ પર ગત તારીખ છઠ્ઠી ઓગસ્ટના રોજ ધીંગાણું સર્જાયું હતું, જેમાં ઝૂલેલાલ પાનની દુકાનવાળા પ્રદીપ ચુનીલાલ કલવાણી તેમજ હસમુખ ઉર્ફે લાલો રમણ રાવળ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના ઉપપ્રમુખ પ્રજ્ઞેશ દલપત પટેલ તેમજ જય મહેશ ચૌહાણ સહિત ટોળા વિરુદ્ધ સી ડિવિઝન પોલીસ મથકે હત્યાની કોશિશ અંગેનો ગુનો નોંધાયો હતો. પોલીસે તેમને શોધવાની કવાયત હાથ ધરતા પ્રજ્ઞેશ તેમજ જય ફરાર હતા. દરમિયાન સી ડિવિઝનના police inspector we are Bhadwar અને તેમની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે પ્રજ્ઞેશ અને જય એક્ટિવા પર એબીસી સર્કલ તરફ જઈ રહ્યા છે, જેથી ટીમે તરત જ એક્શનમાં આવી બંનેને ઝડપી પાડ્યા હતા. આ ઉપરાંત અન્ય દસ લોકોની પણ પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.